આજ રોજ તારીખ એકત્રીસ तीन દો હજાર ચોવીસના રોજ પવિત્ર રમજાન માસ નિમિત્તે એકતા યુવક મંડળ તરફથી જીવન જરૂરિયાતનું બાસઠ કીટનું વિતરણ કરવામાં આવ્યો હતો. સર્કલ ચાર પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલા સાહેબના શુભ હસ્તે ગરીબ પરિવારોને કીટ વિતરણ કર્યો હતો. સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા ઉમરવાડા લોકર્સ કોલોની ખાતે જરૂરિયાતમંદોને બાસઠ કીટનું વિતરણ કરવામાં આવ્યો હતો. એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન તથા જાવીદ ખાન તથા ફિરોજ ખાન ટેમ્પોવાળા તથા મુખ્તાર શેખ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા અને કીટ વિતરણ કર્યો હતો. Bureau report, Q N T V news, Surat.
મારું નામ જબ્બાર ખાન પઠાણ છે.
क्या कार्यक्रम था?
આજે આજ રોજ આપણા ઉમરવાડા ખાતે એકતા યુવક મંડળ તરફથી રમજાન માસ, પવિત્ર રમજાન માસ ચાલે છે, તે કીટનું વિતરણ મૂકવામાં આવ્યું છે. તેમાં સુરત શહેરમાં સેવા આપનાર એવા પીઆઈ ઝાલા સાહેબના શુભ હસ્તે વિતરણ કરવામાં આવી છે. દલવી સાહેબ પણ હાજર રહ્યા હતા અને અમારા વિસ્તારના આગેવાનો.
कितना लोगों को वितरण किया है?
तिरसठ तिरसठ बहनों को वितरण किया है किट हमने। જય હિન્દ, જય ભારત.